કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજનું પેપર ખૂબ જ સારું ગયું છે, કારણ કે આપણે આપેલી પીડીએફમાંથી એક ગુણ નહીં, બે ગુણ નહીં, ત્રણ ગુણ નહીં, 10 ગુણ નહીં, 25 ગુણ નહીં, પરંતુ આ પેપરમાં પણ 92 પ્લસનું પૂછાયેલું છે. એક પેપરમાં નહીં, પણ અર્થશાસ્ત્રમાં અને બીએમાં બંનેની અંદર આપણે આપેલા આઈએમપીમાંથી 92 ગુણનું પૂછાયેલું છે વિદ્યાર્થી મિત્રો. તો આજનું પેપર દરેક વિદ્યાર્થીઓ માટે સારું હશે. જો આજનું પેપર જે બીએનું લેવાનું છે તે પેપર એક તો થોડુંક સરળ પણ હતું, મધ્યમ કક્ષાનું પણ હતું અને થોડુંક કઠિન પણ હતું. એટલે કે 95 પ્લસ માર્ક લાવવા હોય તો પણ કદાચ આ પેપરમાં થોડુંક અઘરું પડે એવું છે, કારણ કે વિભાગ સી અને વિભાગ ડી ની અંદર થોડાક પ્રશ્નો એવા હતા કે ક્યાંક ને ક્યાંક હોશિયાર વિદ્યાર્થીઓ માટે મુશ્કેલી પડી હશે. પણ એવરેજ પેપર સારું હતું એમ આપણે કહી શકાય છે. વિભાગ એ બી સારું હતું, તો વિભાગ સી ડીમાં થોડુંક ટફ હતું, તો સામે વિભાગ એની અંદર પણ થોડુંક વધારે પૂછાયેલું હતું. તો આપણે વિભાગ એની અંદર વાત કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 2 દિવસ પહેલા, એટલે કે જ્યારે અર્થશાસ્ત્રનું પેપર પૂરું થયું અને સાંજે જ આપણે એક વીડિયો લેક્ચર બનાવેલો હતો, ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વાર્ષિક પરીક્ષા 2025 વિભાગ એ મહત્વના આઈએમપી પ્રશ્ન, આવો વીડિયો આપણે બનાવેલો હતો. વિભાગ એની અંદર 20માંથી 20ની આપણે વાત કરવાની છે, બરોબર છે? આપણને આ વિભાગમાંથી 20માંથી 20 તો આ ખરેખર સાચો પડ્યો. આપણને અર્થશાસ્ત્રમાં 16 પ્લસ હતું, પણ બે ની અંદર 20એ 20 પ્રશ્નો આ જ પીડીએફમાં છે. ચેક કરવું હોય તો કરી લેજો. 20એ 20 પ્રશ્નો, 19 પ્રશ્નો વિદ્યાર્થીઓ બેઠે બેઠા છે, લીટે ટુ લીટી. એક પ્રશ્ન એવો છે જે વિકાસ વાળો, જે આપણને પૂછાયેલો છે, એ બેઠો પ્રશ્ન આપણને નથી, પણ એ જ્યારે મેં તાલીમ વાળો પ્રશ્ન મેં તમને સમજાયો હતો ત્યારે મેં કીધું હતું કે આ તાલીમ માટે અને આ વિકાસ માટે, એવું મેં લખીને દેખાડ્યું હતું. તો વીડિયો જોઈ લેજો. એટલે આપણને આ પીડીએફમાંથી 20એ 20 ગુણનું પૂરેપૂરું સહી પૂછાણું છે એમ આપણે કહી શકાય છે, બરોબર? તો તમે પીડીએફ પણ જોઈ શકો છો, પીડીએફના પ્રશ્નો પણ જોઈ શકશો અને આ પ્રશ્નો પણ તમે જોઈ શકો છો. તો આપણે હવે વિભાગ એ જે છે એ વિભાગની આપણે વાત કરશું. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું? બરોબર? ઓપ્શન છે વ્યવસાય, વિજ્ઞાન, કળા અને દોરવણી. તો આપણો આ ત્રીજો જ પ્રશ્ન પીડીએફમાં હતો. પહેલા જ પાઠના ત્રીજો જ પ્રશ્ન આપણો હતો તેમ આપણે કહી શકાય. તો જવાબની અંદર આવે છે કળા, બરોબર? તો આપણો જવાબ આ સાચો પડશે. તો મોટા ભાગના વિદ્યાર્થીઓને આ પ્રશ્ન સાચો છે, કારણ કે ખૂબ જ સરળ પ્રશ્ન છે અને બધાને આપણને આવડેલો હશે. ત્યારબાદ છે, નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કોણ હતા? કોની વાત કરી છે? નવ પ્રશિષ્ટ વિચારધારામાં હર્ઝબર્ગ, હેનરી ફ્રોય, ફ્રેડરિક ટેલર કે એલ્ટન મેયર? તો આ પ્રશ્ન પણ આપણે બેઠે બેઠો જ છે વિકલ્પ સાથે, બરોબર? તો આ પ્રશ્ન પણ આપણને આવડેલો હશે. ત્યારબાદ આયોજનની વિધિનો પ્રથમ તબક્કો જણાવો. આયોજન વિધિનો પ્રથમ તબક્કો જણાવો. હેતુ નિર્ધારણ, આધાર સ્પષ્ટ કરવા, વૈકલ્પિક યોજના ઘડવી કે ગૌણ યોજના ઘડવી? તો એનો જવાબ બને છે આયોજનનો પ્રથમ, તો કે હેતુ નિર્ધારણ. મેં તમને કીધું હતું કે બધા જ પ્રથમ પગલાઓ ખાસ ધ્યાન રાખજો. આયોજનના પૂછે, સંચાલનના પૂછે કે અંકુશના પૂછે, તો એ મેં તમને ખાસ ભારણ રાખવાનું કીધું હતું. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? એ સમયે મેં પણ કીધું હતું કે કદાચ તમને પ્રાચીન પણ પૂછાઈ શકે, બરોબર? તો એનો જવાબ આપણે બને છે રેખિક વ્યવસ્થા તંત્ર, કે જે પ્રાચીન વ્યવસ્થા તંત્ર છે, એટલે આપણે એને લશ્કરી વ્યવસ્થા તંત્ર સાથે પણ જોડવાનો પ્રયત્ન કરેલો છે. નીચેનામાંથી શું અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર કરી શકાય છે? તો વિકેન્દ્રીકરણ, કેન્દ્રીકરણ, વિમૂડીકરણ કે શ્રમ વિભાજન? તો આમાં જવાબ આપણે આવશે વિકેન્દ્રીકરણ, કારણ કે સત્તાની સોંપણી કરશો, નિર્ણય લેવાનું કોકને સોંપશો, તો આપણને આવનારા સમયમાં નિર્ણાયકો આપણને પ્રાપ્ત થશે. ઉમેદવારની અરજી મળવા સુધીના કાર્યને શું કહે છે? શું કીધું છે? ઉમેદવારની અરજી મળવા સુધીના કાર્યને સામાન્ય કાર્ય કહેવાય, ભરતીનું કાર્ય કહેવાય, જાહેરાતનું કાર્ય કહેવાય કે પસંદગીનું કાર્ય કહેવાય? તો ઉમેદવારની અરજી મગાવવા સુધીનું કાર્ય એટલે ભરતીનું કાર્ય તેમ આપણે કહી શકાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. જો આપણે આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો બેઠો બેઠ નથી, બરોબર? આ તાલીમનો પ્રશ્ન આવ્યો હતો ત્યારે મેં તમને સમજાવેલો હતો કે તાલીમ જે છે એ કોને આપવામાં આવે છે? તો કે કર્મચારીને. અને વિકાસ કોના માટે છે? તો કે અધિકારીઓ માટે.
મેં આવું તમને લખીને કીધું હતું, બરોબર? તો અહીંયા કોની વાત કરી છે? ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓ, બરોબર છે? તો એમાં શું આવશે જવાબ આપણો? વિકાસ. કે એમને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન જે છે એને વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. દોરવણીના કયા તત્વોમાં દેખરેખ, નિયમન અને વિશ્લેષણનો સમાવેશ થાય છે? બરોબર, દોરવણીના કયા તત્વોમાં દેખરેખ, નિયમન અને વિશ્લેષણનો સમાવેશ થાય છે? તો જવાબમાં આવશે નિરીક્ષણ, જેનો સમાવેશ એની અંદર રહેલો છે. નેતૃત્વના અમલ માટે શાનું અસ્તિત્વ હોવું જરૂરી છે? એટલે કે નેતૃત્વના અમલ માટે શેનું અસ્તિત્વ જરૂરી છે? તો એના માટે તાબેદારોની જરૂર પડશે. એના વગર નેતૃત્વની કોઈ ભૂમિકા નથી. કોના ઉપર નેતૃત્વ રાખવું? તો તાબેદારો હોવું જરૂરી છે. પ્રયત્નો, પરિણામ તથા સાધનો અને ઉદ્દેશો વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે? પ્રયત્નો, પરિણામ તથા સાધનો અને ઉદ્દેશો વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે શું? દોરવણી, કર્મચારી વ્યવસ્થા, સંકલન અને અંકુશ. તો જવાબની અંદર આવશે અંકુશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં ઘણા બધા કન્ફ્યુઝ થયા છે. સંપત્તિના મહત્તમીકરણનો અભિગમ કયા ખ્યાલ ઉપર આધારિત છે? તો જવાબની અંદર નફાકારકતા, સામાજિક જવાબદારી, સંપત્તિના વર્તમાન મૂલ્ય અને રોકડ પ્રવાહ. તો આપણો જવાબ આવે છે રોકડ પ્રવાહ. રોકાણ અંગેના નિર્ણયો એટલે, રોકાણ અંગેના નિર્ણયો એટલે મૂડી બજેટિંગ એમ કહી શકાય. રોકાણ અંગેના નિર્ણયો એટલે કે મૂડી બજેટિંગ. ત્યારબાદ સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો આપણો પ્રશ્ન હતો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, આપણે લખેલું હતું RBI. અને મેં તમને કીધું હતું હોત અને એ સમયે કે કદાચ તમને આખું નામ પણ લખેલું હોય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, તો અહીંયા આપણને આખું નામ લખેલું છે. આપણા વિકલ્પમાં ખાલી RBI લખેલું છે. નવી બહાર પાડવામાં આવતી જામીનગીરીનું વેચાણનું બજાર એટલે શું? તો નવી જામીનગીરીઓ બહાર પાડવી એટલે કે શેર બજાર, પ્રાથમિક બજાર, ગૌણ બજાર કે સાટા બજાર. તો એમાં જવાબમાં આવશે પ્રાથમિક બજાર. બ્રાન્ડિંગનો મુખ્ય ઉદ્દેશ કયો છે? તો આ પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો આપણો હતો જ કે બ્રાન્ડિંગનો મુખ્ય ઉદ્દેશ કયો છે? તો એમાં ઓપ્શન છે પેદાશને ટકાઉ બનાવવા, પેદાશ કાયદા મુજબ બનાવવું, પેદાશની જાહેરાત કરવાનો કે હરીફોની પેદાશોથી પોતાની પેદાશ અલગ બનાવવાનો? તો આપણો જવાબ બનશે કે બ્રાન્ડિંગનું કામ શું છે? તો કે એને હરીફ કરતા એને અલગ બનાવવાનું છે. ખાલી જગ્યાને પેદાશના વસ્ત્રો પણ કહી શકાય. તો જવાબમાં આવશે પેકિંગ. વાલીપણાનો સિદ્ધાંત કોણે આપ્યો છે? આ તો આપણને 11મા ધોરણથી આપણે ભણતા આવીએ છીએ, ગાંધીજી. નીચેનામાંથી કયો હક ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ 186 મુજબ નથી? બરોબર, મેં તમને એમ પણ કીધું હતું, નથી પૂછેલું છે, બરોબર છે. તો પ્રાથમિક જરૂરિયાત એ આપણો કોઈ હક છે નહીં. સુરક્ષા, જાણકારી અને પસંદગી એ ગ્રાહક સુરક્ષા મુજબ આપણને હકો મળેલા છે. કયા પ્રકારના આયોગમાં સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર કરે છે? જિલ્લા, રાજ્ય કે રાષ્ટ્રીય? તો આ બે જે છે કોણ નિમણૂક કરે છે? રાજ્ય, અને આ કરે છે કેન્દ્ર. આ રીતે પણ મેં તમને એ સમયે સમજાયું હતું. આવશ્યક ચીજ વસ્તુનો ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? ત્યારે પણ કીધું હતું કે આ એક ધારો પૂછાશે, એમાં કન્ફ્યુઝ થતા નહીં. તો જવાબની અંદર આવશે 1955. તો વિદ્યાર્થી મિત્રો, આપણને વધુ ને વધુ ગુણ આ વિભાગની અંદર આયા છે, કારણ કે વિભાગ એ એમ કહી શકાય છે કે અતિ સરળ હતો તેમ આપણે કહી શકાય છે. મોટાભાગના એમસીક્યુ માટે એમને પાઠ્યપુસ્તકના એમસીક્યુનો વિશેષ આધાર રાખ્યો છે તેવું આપણે કહી શકાય છે. તો બીજા પુસ્તકો એટલે કે બીજા જે પેપરો બાકી છે એના માટે પણ પાઠ્યપુસ્તકનો વિશેષ ઉપયોગ કરજો. વિભાગ બે ની આપણે વાત કરીશું, સંચાલન એટલે શું? તો અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા. અને એના સિવાય પણ બીજી વ્યાખ્યા લખેલી હોય કે લિવિંગસ્ટનની છે કે અન્ય કોઈની છે તો પણ ચાલશે, કે ઓછામાં ઓછા સમયે અને ખર્ચે ઉપલબ્ધ સાધન સગવડનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને એકમના નિર્ધારિત ધ્યેયો સિદ્ધ કરવાનું કાર્ય, એ પણ વ્યાખ્યા સાચી બને છે. કોઈ પણ વ્યાખ્યા હોય એ ખોટી પડી શકશે નહીં. નીતિ એટલે શું? તો કે આયોજન મુજબ નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે તે. બરાબર. સત્તા સોંપણી કોને કહેવાય? તો સત્તા સોંપણી એટલે કે કાર્યને બીજાને સોંપણી કરવી અને તે કાર્ય માટે સત્તા પણ આપવી. વૈદિક વ્યવસ્થા તંત્ર એટલે શું? 24મો પ્રશ્ન, એકમમાં સંચાલકો નિર્ધારિત ધ્યેયોને સિદ્ધ કરવા કાર્ય અને વ્યક્તિઓ વચ્ચેના સંબંધોનું જે વિધિસર માળખું રચે તે. પ્રતીક્ષા યાદી સમજાવો. એટલે કે ભવિષ્યમાં, એટલે કે ભૂતકાળમાં ભરતી કરવામાં આવી હોય ત્યારે વધારાના ઉમેદવારોની પ્રતીક્ષા યાદી કહી શકાય. એટલે કે જ્યારે ભવિષ્યમાં ભૂતકાળમાં જાહેરાત દ્વારા ભરતી કરવામાં આવી હોય, જોઈતા હોય તેટલા ઉમેદવાર કરતા વધારે ઉમેદવારને બોલાવવામાં આવે, એમાંથી બાકીના જે વધારાના ઉમેદવારોની જે એક યાદી તૈયાર કરવામાં આવે છે એને આપણે કહેવાય પ્રતીક્ષા યાદી. અભિપ્રેરણ એટલે શું? 26મો પ્રશ્ન, કર્મચારી વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવવી અને મહત્તમ કાર્ય સંતોષ ઉપલબ્ધિ કરાવવી. કાયમી મૂડીના ઘટકો જણાવો, જેમાં જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, વાહનો વગેરે. મુંબઈ શેર બજારની સ્થાપના 9 જુલાઈ 1875. એમાં ખાલી તમે 1875 લખ્યું હોય તો પણ ચાલશે. પ્રસિદ્ધિનો અર્થ આપો. બિન વ્યક્તિગત માહિતી સંચાર જે ચૂકવણું કર્યા વગર સમૂહ માધ્યમો દ્વારા કરવામાં આવે છે, જેમાં પેદાશ અંગેની જાણકારી આપવામાં આવે છે. અને છેલ્લું છે Consumer Education and Research Centre. ગુજરાતીમાં લખ્યું છે ચાલશે ને અંગ્રેજીમાં લખ્યું છે તો પણ ચાલશે, બરોબર? તો આમાં પણ આપણને સારા, હવે આપણે વિભાગ બી આપેલો નહોતો, પણ આપણે વિભાગ એ આપેલો હતો, જેમાંથી આપણને 20 ગુણનું આવ્યું છે. હવે આપણે એ પણ જોતા જશું કે આપણને આ વિભાગમાંથી કેટલું કેટલું, એટલે કે આપણે એક પીડીએફ પણ મોકલી હતી, જે આપણે આ વર્ષની આઈએમપી નહોતી, 2024ના વર્ષને અનુસંધાનમાં આપણે આઈપી પીડીએફ બનાવી હતી, એ મેં તમને આપી હતી. તો એમાંથી કેટલા પ્રશ્નો પૂછાણા છે તેની પણ આપણે ચર્ચા કરશું. સંચાલનથી સમાજને કયો લાભ મળે છે, એક આ પ્રશ્ન, ખબર એ જોઈ લીધું, એમાં આપણે આપેલો છે. એક આ પ્રશ્ન 32મો, રૂલ ઓફ થંબ કોને કહે છે? 33મો પ્રશ્ન, આયોજન ખર્ચાળ છે શા માટે? ત્યારબાદ આપણે 34મો પ્રશ્ન નહોતો, 35મો પ્રશ્ન નહોતો, અને 36મો પ્રશ્ન હતો, માસ્લોની જરૂરિયાતોનો અગ્રતા ક્રમની આકૃતિ દોરો, જે 5 ગુણની અંદર આપણે મૂકેલો હતો અને એમાં પણ આપણે કીધું હતું કે ફક્ત આકૃતિ 2 ગુણમાં પૂછાઈ શકે છે અને આપણને પૂછાયેલી છે. 37મો પ્રશ્ન પણ હતો, અંકુશ એ સતત ચાલતી પ્રક્રિયા છે. અને ત્યારબાદ 44મો પ્રશ્ન, 41મો, કોલ મની, નોટિસ મની મુખ્ય તફાવત મૂડી માળખા મૂડી મિશ્રણ છે. 41મો પ્રશ્ન, લેબલિંગ એટલે શું? 44મો પ્રશ્ન, ગ્રાહક શોષણ સમજૂતી આપો. અને 45મો પ્રશ્ન, જાહેર હિતની અરજી વિશે સમજાવો. તો આપણને આ પ્રશ્નો એમાંથી અલગ અલગ રીતે આપેલા હતા. આયોજન અને સિક્કાની બે બાજુ જે છે એ આપણે 3 ગુણમાં આપેલો હતો, એટલે આ પ્રશ્ન પણ હતો. એ આપણે શેમાં આપેલો છે? 3 ગુણની અંદર આપણે એનો પ્રશ્ન આપેલો હતો, બરોબર? તો આપણને વિભાગ સી માંથી કહી શકાય છે કે કેટલા ગુણનું પૂછાયેલું છે. તો કુલ વિભાગ છે એમાંથી આપણી પીડીએફમાંથી 18 ગુણનું પૂછવામાં આવેલું છે. વિભાગ ડી ની આપણે ચર્ચા કરશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડી, પહેલો જ પ્રશ્ન હતો, સંકલનનું મહત્વ જણાવો. ત્યારબાદ ઉત્પાદન સંચાલન અથવા તેના કાર્યો જણાવવાનો હતો. 50મો પ્રશ્ન નહોતો, 51મો પ્રશ્ન પણ નહોતો, એ સોરી 51મો પ્રશ્ન આવી જાય છે. એક ઉપયોગી અને આકસ્મિક યોજના સમજાવો. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર નહોતું. ત્યારબાદ આપણે 55મો પ્રશ્ન, અંકુશ પ્રક્રિયાના છેલ્લા તબક્કા વિશેની સમજૂતી આપો. ત્યારબાદ પ્રશ્ન આપણો હતો 56મો પ્રશ્ન, તફાવત. ત્યારબાદ 58મો પ્રશ્ન, વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિ સમજાવો કોઈ પણ 3. અને ત્યારબાદ 69, વૈશ્વિકરણની ભારતીય અર્થતંત્ર પર ઉદ્ભવેલી હકારાત્મક અસરો વિશે તમારા પ્રતિભાવો આપો. એટલે હકારાત્મક અસરો આપણે જ લખવાની હતી. તો આપણે આ વિભાગમાંથી એમ કહી શકાય છે કે કેટલા 24 ગુણનું હતું, આમાંથી 18 ગુણનું, એટલે બે વિભાગમાંથી આપણને 18 18 ગુણનું આપણે આ પીડીએફમાંથી આવેલું છે, બરોબર? એ સિવાય આપણે આ પ્રશ્ન હતો નહીં કહી શકાય, આપણે બ્લુ પ્રિન્ટમાં નહોતો. આ પ્રશ્ન પણ છે, આ પ્રશ્ન પણ છે, આ પ્રશ્ન પણ છે, આ પ્રશ્ન પણ છે, આ પ્રશ્ન પણ રહેલો છે. તો આપણે આ વિભાગમાંથી 20 20નું આપણે ગણી શકાય. તો આપણી પીડીએફમાંથી વિભાગ એ 20 ગુણ, વિભાગ બી 18 ગુણ, સોરી, વિભાગ બે તો આપણે છે જ નહીં, વિભાગ સી 18 ગુણ, વિભાગ ડી 18 ગુણ અને વિભાગ ઈ 20 ગુણ. બરોબર? આમાં એક આપણે જનરલ વિકલ્પને પણ ગણી લીધેલો છે. તો 8 દુ 16, 2 અને 3, 4, 5, 6 ને 7, 4, 5, 6 ને 7. વિભાગ બી વગર આપણે આટલા પ્રશ્નોની ચર્ચા, આ બેઠા પ્રશ્નોની વાત કરવી છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા પ્રશ્નો છે? બેઠા જ પ્રશ્નો આપણને આ પૂછાયેલા છે, એ પ્રશ્નોની વાત કરી છે. પછી જે આપણે અલગ અલગ પ્રશ્નોની લેક્ચર મૂકેલા છે, એમાંથી પણ ઘણા બધા પ્રશ્નો પૂછાયેલા છે. તો એમ ગણતરી કરવા જવી તો આપણને આપણી આ જ પીડીએફમાંથી, એટલે કે આ જ પેપરની અંદર આપણને 92નું પણ પ્લસ છે તેમ કહી શકાય છે, કારણ કે વિભાગ સી ગણતા નથી. એક આપણે વિભાગ એનો પ્રશ્ન ઓછો ગણેલો છે, 5 ગુણમાં આવ્યા એટલે 25 ગુણનું એ થાય છે. એટલે એમ કુલ આપણને આ પેપરમાંથી કેટલું પૂછાયેલું છે એની આપણે ચર્ચા કરતા હતા. અને જો 100 ગુણના પેપરની આપણે વાત કરવા જવી તો એમાંથી પણ આપણને આટલું પૂછાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ આપણને ખૂબ જ મદદરૂપ થઈ હશે. તો આવનારા સમયગાળાની અંદર તમારા સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ છે જે બાકી છે, તો એમને આપણી સાથે જોડતા રહો, કારણ કે તમને જેવો લાભ થયો છે એવો જ લાભ આવનારા વિદ્યાર્થીને ખૂબ જ સરળ રીતે મળે એના માટે આપણે સતત જોડાતા રહીશું. તો નેક્સ્ટ પેપર માટે વિદ્યાર્થી મિત્રો, બેસ્ટ ઓફ લક. ખૂબ જ આગળ વધો, ખૂબ જ સારા માર્ક લાવો તેવી મા ભગવતીને પ્રાર્થના.